રાજકોટ મહાનગરપાલિકા ટિપર વાન કોન્ટ્રાક્ટ ફરી આવ્યો વિવાદમાં. રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના કોર્પોરેટર અને સેનિટેશનના ચેરમેને ભ્રષ્ટાચારનો આરોપ મૂક્યો હતો. બીજી તરફ રાજકોટ મહાનગરપાલિકા કમિશનર ડીપી દેસાઈ લાંબી રજા પર હોવા છતાં કોન્ટ્રાક્ટના ટેન્ડરમાં સહી કરી જતા રહ્યાની રાજકોટ મહાનગરપાલિકામાં ચર્ચાએ જોર પકડ્યું છે. કોંગ્રેસ દ્વારા પણ ટેન્ડર મામલે લેખિતમાં વિગત માંગવામાં આવી. અઢાર નવેમ્બર બે હજાર ચોવીસના લેખિતમાં વિગત માંગી, પરંતુ આજ દિવસ સુધી વિગત પણ આપવામાં નથી આવી. કોંગ્રેસ સમગ્ર મામલે કોર્ટ કાર્યવાહી માટે પણ વકીલનું માર્ગદર્શન મેળવી લોકોના ન્યાય માટે લડત આપશે. બાઇટ વશરામ સાગઠિયા, વિરોધ પક્ષ નેતા.
રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર આવી અને ટેન્ડરમાં સહી કરી ગયા છે એવી વાત ક્યાંક જાણવા મળે છે, પરંતુ જો સાચી વાત હશે તો એને મોટો સોદો કર્યો છે, કાં એમને મોટા પૈસા મળ્યા છે, કાં કોઈ મોટી પોસ્ટ મળતી હશે, એના અનુસંધાને જ આવ્યા હોય, નહીતર ન આવે. અને આવ્યા હોય તો એને જાહેરાત પણ નથી કરી, નવા કમિશનરને ચાર્જ પણ નથી આપવામાં આવ્યો. નવા કમિશનર કાલ રાત્રે મને જાણવા મળ્યા મુજબ સાડા દસ વાગ્યે નવા કમિશનરની નિમણૂક રાજકોટમાં થઈ ગઈ છે, ટ્રાન્સફર. તો આ જૂના કર્મ કમિશનર શા માટે આવીને સહી કરીને જતા રહ્યા? એમાં કોનું હિત સમાયેલું છે? કમિશનરનું, દેસાઈનું હિત સમાયેલું હોય અથવા ભાજપના કોઈ મોટા નેતાઓ મોટાનું હિત હોય એવું લાગી રહ્યું છે.
શેમાં સહી કરી હોય તમને લાગે છે? શેમાં સહી કરી હોય એવું લાગે છે?
જાણવા મળ્યા મુજબની વિગતોમાં પ્રેસ મીડિયાના માધ્યમે જાણવા મળ્યા મુજબ કમિશનર આવી અને ટેન્ડરમાં સહી કરીને જતા રહ્યા છે એવું જાણવા મળ્યું છે.
કયું કયું ટેન્ડર છે અંદાજે?
જે અગિયારસો કરોડનું ટેન્ડર છે સફાઈ કર્મચારીનું અને ટીપર વાનનું. એમાં
એ એ ટેન્ડર ક્યાંક વિવાદમાં છે, શું કહેશો એ ટેન્ડર વિશે? ક્યાંક કોંગ્રેસ પણ એને મુદ્દો લીધો છે.
જે તે જે તે સમયે અમને જાણવા ટેન્ડર બહાર આવ્યું તે દિવસે જ રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા તરીકે મિસ્ટર દેસાઈને લેખિતમાં અમે રજૂઆત આવેદનપત્ર આપ્યું છે, પરંતુ એનો કોઈ જ અમલવારી નથી થઈ. ફરી પાછી અમે અઢાર અગિયારના રોજ રાજકોટમાં જનરલ બોર્ડના આગલા દિવસે અમે આસિસ્ટન્ટ કમિશનરને લેટર પેડ લખી મારા તમામ ટેન્ડરની વિગતો માગી છે, હજી મળી નથી. બે દિવસથી હું કોર્પોરેશનમાં જાઉં છું, પરંતુ હાજર હોતા નથી અધિકારીઓ અને કમિશનરની સિગ્નેચર થઈ નથી એવું કહેતા હતા. હવે આપના દ્વારા જાણવા મળ્યા મુજબ જો કમિશનરે સહી કરી હશે તો એનું ક્યાંક ને ક્યાંક હિત હશે.